તો જો ભાઈ, સવારના મોસમ બહુ મસ્ત હતો, હાલ વાદળ આવી ગયા છે અને જો આજે વરસાદ પડ્યો કે અથવા મોસમ ખરાબ થયો તો ભાઈ સાહેબ હું મારા ભાઈબંધને ઘણી બધી ગાળો દેવાનો છું. કેમ કે મેં મારા ભાઈબંધને કોલ કરીને કીધું કે આજે સમાજવાડીમાં મહારાસનો કાર્યક્રમ છે, તો એને શું કીધું ખબર? એ કે ભાઈ વરસાદ પડશે ને તમે રમી નહીં શકો. ને એ ભાઈબંધનું નામ છે દીપક. તો મેં એને બળતરા દેવા માટે કીધું કે વરસાદ નહીં પડે, તડકો રહેશે, આજે મસ્ત એવું મોસમ થશે. પણ હાલ હવે મોસમ જોતા એમ લાગે છે કે થોડોક તો ચેન્જીસ છે. હા, થોડો ઘણો તડકો છે પણ હા વાદળાઓ ઘેરાઈ રહ્યા છે. અને જો ભાઈ આજે વરસાદ પડ્યો તો હું ગાંધીધામ જઈને દીપકને મારવાનો છું, એ નક્કી છે. So hello, good afternoon, welcome back to my YouTube channel. તમને ખબર જ હશે કે આજે ભાઈ આપણી સમાજમાં છે મહારાષ્ટ્રનો કાર્યક્રમ, આવતીકાલે વીર પસલી છે, તો એના રિગાર્ડિંગ આજે રાતે આ મહારાષ્ટ્ર છે. અને મહારાષ્ટ્રમાં આપણે નથી ઈચ્છતા કે કોઈ જાતનો વરસાદ કે એવું કંઈ પડે. હજી થોડીક વાર થઈ આપણે વાત કરી છે ને, આ તમે જો છાંટા દેખાય છે ને, વરસાદ પડવાનું ચાલુ થઈ ગયો ભાઈ. દીપલા દીપલા કેવી વાત કરી તે, જોવો તો ખરા આકાશમાં ગોટે ગોટા ચડ્યા છે વાદળાના. એને એકને આવવા નહીં મળે ને કાર્યક્રમમાં, એના માટે આખા સમાજનો કાર્યક્રમ ખરાબ કરશે. અને રાઘવી જસ્ટ હમણાં જ ઉઠી છે. ઓ માથા માથામાં મહેંદી નાખી હે?
મેં નથી નાખી.
જો તો પાછળ
ખબર.
તું એ નાખીશ?
વરસાદ જેમ થઈ ગયું.
હમ વરસાદ પડશે તો રાઘુ શું ભલે પડે, વરસાદ ના પડવો જોઈએ. હવે વરસાદ પડશે કે નહીં એ તો સમય બતાવશે, પણ હાલ આપણે માર્કેટમાંથી થોડુંક સામાન લેવાનું છે તો એ આપણે લેતા આવીએ. તું હોમવર્ક કર તારું. આજે સમાજમાં જવું હોય, પછી કાલે પછાડના સમાજમાં જવાનું છે, તો ક્યારે કરશો તમે હોમવર્ક?
ખાલી વાંચવાના હતા હે.
તો એ બી કરી લો, ચલો વાંચી લો. ઓકે, સો ગાઈસ વાગી ગયા છે સવા નવ અને આપણે એકદમ તૈયાર થઈ ગયા છીએ સમાજમાં જવા માટે. આજે ધમાકેદાર ભાઈ આપણે દાંડિયા રમવાના છે. અને દીપલા સાંભળ, વરસાદ નથી પડ્યો અને પડશે બી નહીં, તું ખાલી આ વિડીયો જો. કેવો લાગુ છું? મસ્ત ને? તો ઠીક છે, આપણે ઘરેથી નીકળી અને પહેલાં બધા ફ્રેન્ડ્સ અમે સ્ટેશન ઉપર મળશું ને પછી ત્યાંથી આપણે સમાજવાડીમાં જશું.
હે
તો જો આપણા ભાઈબંધ આવી ગયા છે, અમિત છે, યોગેશ છે, હર્ષદ, પ્રીત અને દીપ.
માર કે ને મેદાનમાં
તો હાલશું સમાજમાં?
વાગવા તા દે, વાગવા તા દે, ઢોલની ગાડી નથી ભાઈ.
અરે વાઘશે, આપણે જશું તો વાઘશે ને ભાઈ.
ના ના, ગમે એકાદું થોડું આમ તાનમાં ચડીએ પછી એવું ને ભાઈ આવે.
હા.
હમણાં તમે જે રમતો જોઈ ને એ બધી અમારા ગામડાની ને અમારા સમાજની ટ્રેડિશનલ રમતો છે, જે મેનલી જન્માષ્ટમી માટે, વીરપસલી માટે રમાય. બાકી નવરાત્રિ માટે તો ગરબા જ રમાય. તો મહારાષ્ટ્રનો પહેલો રાઉન્ડ ખતમ થઈ ગયો છે, મતલબ લેડીઝો બધી રમી લીધું છે અને હવે અમે લોકો રમવાના છે, મતલબ જેન્ટ્સ લોકો રમશે. આખા આવે છે.
તો દાંડિયા રમીને આવી ગયા છીએ અને બધાની હાલત જોવો ભાઈ. હે, મજા આવી ગઈ ને?
ખૂબ ખૂબ મજા આવી ગઈ.
હજી તો કાલે રમવા પછાડના ભાઈ.
ધૂમ મચાવશે, ધૂમ મચાવશે.
હે, ધૂમ મચાવશે. બધાના શર્ટ ભીના થઈ ગયા છે. છે ને દીપલા, જોયો ને વિડીયો, મજા આવી ગઈ ને ભાઈ? તું કે વરસાદ પડશે, વરસાદ ના પડે ભાઈ એમ. તો જો ભાઈ, આજનો જે મહારાષ્ટ્રનો કાર્યક્રમ હતો ને અહીંયા કને પૂરો થઈ ગયો છે ને વાગી ગયા છે કાંઈક અઢી. જોવો તમે. હા ભાઈ, બોલો. હજી કાલે ગમશે ને ભાઈ ખુરશી બધી? હે હે પાર્થભાઈ કે ને? તો ભાઈ લોકો, આપણે ઘરે આવી ગયા છીએ અને આજનો જે કાર્યક્રમ હતો ને બહુ મસ્ત હતો. હવે તો આવતીકાલે પછાડના ભાગમાં ફરી પાછો સમાજમાં દાંડિયા રસ રમાશે. અને આજનો જે વિડીયો તમને અગર થોડોક બ્લરી અથવા તો જેને કહેવાય ને કે ધૂંધલો લાગતો હોય તો સોરી એના માટે, કેમ કે રાતના ભાગમાં એટલા વિડીયો સારા ના આવે, તો એ થોડુંક એડજસ્ટ કરી લેજો. અને અહીંયા સુધી વિડીયો જોઈને અગર પસંદ આવતો તો લાઈક કરજો, ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો ભાઈ લોકો, શું ખતરનાક વાળી મને ઊંઘ આવે છે. અને હજુ તો મેં આ તમે વિડીયો જે જોવો છો ને વ્લોગ, એ મેં અડધો એડિટ કર્યો છે, અડધો બાકી છે અને શાયદ પંદર વીસ મિનિટ લાગશે હજુ. એને એડિટ કરીશ, પછી રેન્ડરિંગ થશે, પછી અપલોડ થશે અને પછી હું સૂઈશ. કેમ કે મને ખબર છે જો હમણાં હું એડિટ કરીને અપલોડ નહીં કરું તો કાલે સવારે તો ઉઠવાથી રહ્યો, એટલે પછી રહી જશે. એટલા કરતાં હમણાં આપે ભલે થોડુંક જાગીને પણ વિડીયો એડિટ અપલોડ કરીને પછી જ સૂશું આપે.